આજે થોડુંક અઘરું છે,
બસો રૂપિયાનો ડામ છે, બસો નો.
બસો નો દામ છે, બસો.
મેમ્બર ચાર જ છે, એટલે અમે હાવ મોટી કરી લીધી ગેમ આ વખતે.
પચાસ પચાસ વાળા ગોલા.
પચા પચા વાળા ગોલા મારી લેવા છે અને આ તો પેલા હું જ કરું. હાલો હટી જાઓ.
ખાવાના કે ના?
કેટલા ખાવાના?
ચાર ગોલા વાળા આવે, અમારે ના હોય ને.
તમે જે સજેસ્ટ કરો એ
અલે હારે એ નહીં આવે.
હારે એને જવાનું હોય, તમે હારો ગારે.
હા હારે એ જાય.
હા, મજૂર ભાઈ હોય ભલે.
એ તમે કયો એ છૂટ, તમે અનુભવી જાજા ને.
ના ના,
એ આજ સોમવાર છે, રવિવાર તો ઓલા આઈસ્ક્રીમ વાળા મળે પચાસ વાળા.
આઈસ્ક્રીમ વાળા બેકર આવી નથી ખાવા.
જો આ આ ડિસ્કાઉન્ટ જ ગોતતો હોય, આ ડિસ્કાઉન્ટ જ
હાલો
ડિસ્કાઉન્ટ ની ક્યાં વાત છે આમાં?
ગોતતો હોય, આ
આ જૂનો
કાયદેસરની
વાત છે,
અનુભવી,
વાત.
ડિસ્કાઉન્ટ જ ગોતતા હોય.
આ ગોલાનો અનુભવી છે.
આ ખાથોરકા ઘરના, ઓય
ડિસ્કાઉન્ટ ક્યાં? હારા ગોલા પચાસમાં ઓફરમાં મળે.
હારા હારા ગોલાની વાત છે.
ખાથોરકા
હાલો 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 દાખલો હાલો. એટલે હું ક્યાંક લોકમાં લોકમાં ઘલાઈ ના જાઉં.
નાગા ખાઈ નાગા રમે.
એ નાગે નાગાની જાનમાં નાગે નાગા જાય.
હાલો, આવી ગયો.
હાલો હા આવી ગયો. હાલો
લક્ષ કોણ? લક્ષ કોણ? છેલ્લો આવે.
આ ભૈરા ભૈરા ભૈરા.
કોના ભાઈ આજ કાંઈ ન કર્યો તો તમે છેલ્લે.
પછી બીજો કરું જ છું આજ.
એલા પેલા દામાં હું અમે મગજ મારીએ ચડી ગયા. હા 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 હા
બેયને ભર્યા હો.
હા ભૈરા,
ભૈરા નિમેશ તને પેલો પેલો અરમાન,
હનુમાન છેલ્લો,
બીજો તો થયો.
તું બીજો, હું ત્રીજો.
બાપુ છેલ્લા હો. હાલો પેલી એક તો લખાણે
હાલ બીજી જ ગેમમાં ભરવાનું થઈ ગયું હે.
બે હાથું નથી આવતું.
હા, હાથેથી બે હાથે નથી.
આઠ ને બે દસ, આઠ થાય હનુમાન.
એમ ના રે ના, હું આઠ
હા, આઠ થાય,
ભલે નહીં હો,
બે લાલ ભલે.
આઠે નહીં થાય.
એક ચાર આઠ.
આ ચાર, આ ચાર આઠ અને આ બે દસ, એમાંય જગ્યા રહી,
નિમેશભાઈ ફોડો. આ નિમેશભાઈ
ઓહો
જગ્યા નથી રહેતી ભાઈ,
એમાંય જગ્યા રહી.
હા તો તું ભર
જગ્યા નથી. હું જ ભરું ને.
બરોબર.
જગ્યા ના, એને આ ઓલે પોચું પોચું
ભર ભર ભર.
હા, એનામાં આમ રાખ્યું.
ઘરે જાવ ને પોચી લે.
એનામાં આમ પોચી પોચી કરે. એ જે ભરે કટાતો કરે.
પોચું પોચું ભરે. હવે જોઈએ લીમલો ડિજિટલ ભરે. હાલે ભાઈ
કાકા અંધારું પડો માં.
હા, અંધારું
નીચે બેસ, નીચે બે. એટલું શેઠેથી ભેગું નથી થતું, એ નથી થતું, નથી થતું.
મને આવડે ભાઈ, પણ મને આવડે
આવડે ને ક્યાં? અરે નો થાય. ઈ ઈ સેન્ટીમીટર એક તૂટી જાય છે પરબારું. એ પાછું ભરજેલા.
તો હું પણ નહીં દેખાડું.
એમ થોડું કાલે કોઈ નહીં દેખાડું એમ.
તમારે પાછું ભરવું છે તો પાછું ભરો, ડિજિટલ લઈ લ્યો.
હરી લઈ લ્યો, હરી લઈ લ્યો,
હું ફરતો માન્ય રાખશે ભાઈ.
ભાવ તો લે એક વાર પણ લે.
ના ના, દે પાછું ભરવું જ છે તો હરી લઈ લ્યો.
હરી લઈ લે જલ્દી. પટેલને લાભ દે છે.
આ પટેલ નો હામેનો અડધો
આખો હાવેડો નહીં, ખાલી હરી.
New added.
New added.
સુખનો સુરત ઉકેલો પાછો.
આને દઈ દે બેને. હલો એ માપો તમારી રીતે, અમે નથી ક્યાંય.
તમારે લઈ તો લ્યો બાકસ.
હું લઈ લ્યો?
આને આમ રાખો.
ના રે ના, હું તો એ કા ભાંગ માને.
અરે પણ હું કરો તો લે.
આ લખણ ખોટો છો, લખણ ખોટો પહેલેથી.
આ પાવર કરશે, ચાર્જર જ છે ને, કોઈ નથી ને.
હા હા
સૂર્ય હોત તો ના એ હટાઈ હું.
એ
ઘટી ગઈ હતી.
એ અરમાન ની હે.
એ ભલે ને ગમે નહીં હોય, નિમેશ નીતિમત્તા વાળો, પણ એનું ભેગું નથી થવાનું. જો એટલે એ તો નજીક છે,
જોવો
એટલે આ તો નજીક છે.
અતારો અતારો બાકા અતારો
જોવો ભાઈ શું કે
હા હા, એનું પકડી રાખો.
અતારો આમ આમ કરો.
પણ તોય અહીંયા ભૂગી જાય.
એ તો કહો આમ કરો.
પાંચ શું કે
ના ભરવા મારે
હાથી કાયદેસર હારે દેખાય છે.
બે હાથો નથી તોય ફરે જ ના.
હા હા,
હટી ગઈ મારાથી આગળ લઈ.
હટી ગઈ હતી, તારી ભૂલ છે.
તો તમે હટાડી દીધી, તમે પાછી લીધી.
મેં તો આગળ કરી દીધી હતી.
આ તો હું કરી દઉં લે.
એ હું કરી દી, તું એમ કરીને એમ થોડું હાલે.
હા તો
એ બીજી જ ગેમમાં ડખો ચાલુ થઈ ગયો.
એટલી જ હટી.
ખારો થઈ ગયો, ખારો થઈ ગયો.
ભાઈ એવું ભાઈ કે તારો ઉપકાર નથી જોતો. એ આને કહી દેજો, ઉપકાર નથી જોતો.
ઉપકાર જ ને દીધી દાનમાં, દીધી
ના,
આ બાઈ જા, આ બાઈ જા,
દાનમાં. એને ઓલી વખતે
આ બાયતા
આ બાઈ જા.
હટાડી લીધી તો એને કેમ રાખી દીધી? હું રાખી
બીજી જ ગેમમાં બાયતા.
એ કઈ તારો ઉપકાર ન જો કાયદેસર.
દીધી
ના ના, એમ નથી.
આ છોકરો તમે તો સમજો છો.
એમ કેમ છોકર
દીધી.
આ એને આ તો આ તો છોકરો હે, તમે ના
ના ના દીધી દીધી દાનમાં દીધી,
ના ના, એમ કઈ નહીં ભાઈ.
સમજો.
એટલે આપણે ઓલું રમી છે
દાનમાં દીધી,
કેવું?
એનું એ આપણે ખવડાવીને આપણે ખાય
દાનમાં જ દીધી ને. એમને એને ઓલી વખતે હટા એને ઓલી
ના ના,
તો એને કયો
વખતે હટાડી પાછી રાખી દીધી તો મેં હટાડી તો
એને તો આગળ હટાઈ
એ મેં
હું રાખતો જ તો ને,
દીધી. એને તો આગળ
એને તો કાયદેસર આગળ લીધી હતી.
તો હું આગળ જ લીધો તો આવડી ઘટાડી નાખી જેવડી એમ
તે લઈ દીધી ને.
આને પાને વાહે લીધી હતી પછી
હાલે. મેં લઈ દીધી. હટી જાવ હટી જાવ.
હાલે
એમ નહીં ભાઈ, પેલા ઉભો રે. આ કઈ
હું પણ
દીધી દીધી તો
ઉપકારથી જીતી છીએ આપણે?
પણ હવે એ કે તો હે બે થઈ નહીં, બે થઈ ને તારી.
પણ એ એમ કે ઉપકાર
હા લઈ ગઈ.
ઉપકાર, એ
હા ઉપકાર ઉપકાર
જો સાંભળ,
ઉપકાર બુપકાર છે નો,
પણ એ તો છોકરામાં જ બુદ્ધિ.
ઉપકાર જ ને.
તમે પણ તમે મોટા છો, એ છોકરો તમને ના
પણ આપણે ઉપકાર લઈ લેવાના.
તો લખી નાખું તમારામાં, લખી નાખું તમે બાબા ઉપકાર ઉપકાર
અરે લખ્યા કહેવાનો ઉપકાર નહીં, કાયદેસર વચ્ચે.
વચ્ચે આવો હાલો
દા
પણ ભાઈ જીત તો વટથી, જીત તો વટથી, બીજું શું હોય?
કરી દો, આમ કરી દો,
પણ એમ નહીં, અને તમે ઉપકાર લઈ લીધો
આમ કરી દો.
ના ના,
તો આ કા તમારું કે જો
મેં દીધો ઉપકાર જ દીધો ને.
ઉપકાર છે નો.
જે છે ને તમે બે શબ્દ કયો.
આ તો દોરા કાઢે
એ લ્યો, ઓખી પડી ગઈ પર પડી માને કરું હું આમાં?
રિહાઈ ગયો, રિહાઈ ગયો.
રિયાણો યાર, હું તો દા કરું જ છું.
હવે દા કરવા દો ને આને.
ઉપકાર
હું કે ના પણ પણ એ કે ઉપકાર થોડો છે.
હાલે ના કર,
હાલ હાલ ભાઈ જેવા
બે દીધી ઉપકાર.
એ બે જ થઈ છે હજી ખાલી.
આ હમણાં ગપ્પા મારે.
અરે હવે ખણખોદિયા થવાના હે.
હવે ખાર રે હો, હવે ખાર ખોદા થાય. હવે
એ હા હો, હાલો વાંધો નથી. મારી જીરો છે. હા
મારી આગળ કા
પાછો આ તમે કા પાછો દા કરો.
એટલે ભૂલાઈ જાય છે. હવે નહીં કરું, હવે નહીં કરું.
હવે લઈ લ્યો.
હાલ હું દર વખતે આની મોર દા કરી લઉં છું. બોલો જો આ મને નુકસાની.
એ
એ હનીફ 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 હનીફ,
તો મારે હાથે આગળ જવું પડે.
ઉપકાર ઉપકાર.
તારી એક ઉપકાર મારો. હાલો હનીફની એક, હાથીની બે, હમ બે જીરો.
તો હું કેની કુરબાની દઉં?
આ ભાઈ મોડા આવ્યા છે.
મારે કઈ છે નાડી ના
ભાઈ રમવું છે?
હા રમવું છે.
કેમ રીતે રમવું છે?
હરમાન એક દાની કુરબાની નહીં દે, મારી પેલા આગળ દા કરે, હું બે લખાઈ ચાર લખાવો.
ઈ
હાલો એક દાની કુરબાની. આ તો હું આ
બટકુડાની પાંચ. એ સ્કોર બતાય.
આની પાંચ, આપણા બે ની ત્રણ ત્રણ ને આની બે.
હા હા, રેડી. જમાવટ ગોલા બસો વાળા શીલાના.
શીલાના
તને બચાવ્યો હોય ને કે તું ખાલી ગયો હોય.
Thank you, thank you, thank you so much Nimeshbhai, thank
શેનું હેલા?
નકર બાજત કે ભાઈ
Thank you. શેનું?
ધક્કો ના માર્યો એટલે બચ્યો, નકર તો
બચાવ્યો. ઓમ ખાર રાખે, હું બચી ગયો અંદર હતી કે બચાવ્યો.
આ વખતે શું થાય? હા, ગલાણો. હાલો, તઈને આવે હે. જ્યારે મારો દા હે, કાઢી દેવાલ.
વ્યવહાર કેવો?
વ્યવહાર આપણો પદળું ઘા. એ અરે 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 અરે, ઓહો હો, એલા હું ખલાઈ ગયો.
હમણાં બચી જાય. આ કેટલા આવ્યા?
કાઢી દે, બચી જાય.
ચાર ચાર,
આ તઈને ના તમે ત્રણ, બે ત્રણ ને એક ચાર.
નહીં નહીં, ચાર
હા, એક પાંચ. હા, રેડી. બે ત્રણ ત્રણ, તું પાંચે, હું ચારે.
પટેલ ને કેજે.
મારી પાંચ, આની આઠ.
હા બે,
આ બે ચોકા.
હા બે,
ખરો દા. હા, હવે બરે હે, બરે હે. આ ગયો, આ ગયો, ગયો, ગયો. લાઈટ માર, લાઈટ માર, લાઈટ માર, લાઈટ માર, લાઈટ માર.
હાલો ટા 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 ટા. હાલો પંજો.
પાંજો.
આ ખાથોર કા આવ્યા, જો ખાથોર કા આવ્યા.
કોણ? એને થોડું અહીંયા ખા થોડુંક આપણે દેવાનું હે. પ્લીઝ.
આટલામાં કેમ?
એ ઓલો પ્લીઝ કરે.
હા હા નિમેશભાઈ, આવો વ્યવહાર છે તમારે એની હારે?
એ આવ્યો પંજો.
તો તમે કાઢવા જ ગયા તા આને?
પાંચો.
આને કાઢવા જ ગયા તા?
મારી પાંચ છે ને, આપણે બે, આપણે બે આઈ રે.
વાત ના.
ઓલો ચાર, ઓલો આઠ. રેડી. આવો દપા, કેમ છે?
ખાવો ગોલો, ગોલો ખાવો તપા, ગોલો ખાવો હીરા બેટે.
અશ્વિન છકો
આવો.
ભાઈરા,
હાલ અને કા નવ કા બચી ગયો.
અરે અરે અરે, મારો જ વારો આવ્યો.
છકો.
આયો આયો.
મારી છ, આઠ છે હો તારી. ચાકો. હાલ હાલ હાલો, વિનિંગ શોટ અહીંયા છે હવે. નવે તો તું આવી ગયો હો. લગભગ છેલ્લી ગેમ છે.
હા છેલ્લી જ ગેમ છે, ખાઈ લેવાનું હોય.
હા, તે આમાં નક્કી હોય. આમ જોજે, આ કઠણ કઠણ થતું જાય છે.
આજ જિંદગી પહેલી વાર એમ થાય તો આ ગેમ
આ આ ભૈરા ભૈરા ભૈરા.
પહેલી વાર એમ થાય તો ગેમ જલ્દી પૂરી થાય સારું.
હાલો દહો.
ઓહો હો હો, એ ભૈરા,
હા ભૈરા ભૈરા,
હા ઈ આવે અશ્વિન આવે ભાઈ,
તારી અરે ભૈરા. હા, તે જોઈ લી હું.
હાલો આગલી લઈ લ્યો.
હા, લઈ લે હરી. માપ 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 માપ.
અશ્વિન આવે ભાઈ, કાયદો કાયદેસર આવે હાથે,
હાલ હાથ પગ રાખે ભાઈ, હાથ નો રે.
હાલ ને હટે તો કેજે.
કાયદેસર હાથે આવે અશ્વિન.
હા, પણ હાલ ને.
હાલ પકડ હરખું, જોતો ખરા નિમેશ.
બે હરખા છે, હું જોતો.
ના અંદર આવ્યો.
હા
એ આ જો આવી હતી અંદર આવી છે. આવા રેકોર્ડિંગ
ના ના,
રેકોર્ડિંગ ચાલુ છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમાં એમ કે છે કે રેકોર્ડિંગમાં એ કાકડી હટી ગઈ.
અને હાઈટી હોય તું હારી ગયો ને, હાઈટી હોય તું હારી ગયો ને, આપણે જોઈ, પણ આપણે જોઈ તો
નહીં નહીં, હટી નથી, હટી નથી નિમેશ. આમ જોઈ લે, એ તું હારવાનું કદા.
ઓય અશ્વિનભાઈ, આ થોડી ગલી.
પણ નહીં, આયા લાઈવ જ હતું, આપણે જોઈ.
હાથી જોશું. ઉભર બંધ કર, ઉભર હું બંધ કરી જોઈ લઉં.
ભાઈ હરખા જ છો તમે.
હાલ આ હાલો જજ ઉપર ઉપર બંધ કર.
હા જોઈ લે.
અમારા બેની ટાઈ થઈ હતી માપવામાં, કોઈ આગળ ના નીકળ્યું, કોઈ પાછળ નતું.
એ ખાડા કરી ગયો તો આ તો મેં થાતું કર્યું.
એ એવો ઉપકાર નથી જોતો,
સાવકાર સાવકાર.
ઉપકાર નથી જોતો. હાલો એ હા હો, અરે અરે અરે
દાદા નો મેલે, દાદા નો મેલે, જો અહીંયા હાજરા હજુર છે.
હા હાથ આવ્યો ને અશ્વિન, હા તો બસ બે ખતે અશ્વિનભાઈ.
હા તો હાથ એમાં હું
ના બાપુ ના,
હાથ થી બીવું છું, તું નવે ખલાણો.
બાપુ ના.
આ જલ્દી ગેમ પૂરી થાય તો હારું. આની હું ના ભાઈ ના.
ના ભાઈ ના, નથી કરવી.
અરે જાયમી તો જો
એને એમ કે ગોલાની બંધ થઈ જાય, ઈ મજા નહીં.
હા ગોલાની બંધ લીધે ઓમ બીક લાગે કોક ગલાઈ ના જાય. હું હું ના ગલાઈ ના.
બીક લાગે?
ઓ
હા આવ્યો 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 આવ્યો.
આમાં તો હટાઈ જાય.
રે રેતા ના હોય તો રમતો ના હોય તો ખલાઈ જાય ને.
પણ દાંતો કરવા દે.
ભૈરા
હા બસ એટલા જ ભરવા છે.
એ તું પૂરી કરી નાખી ગયો કેમ ફીરો રહેજે.
હાલો પૂરી છેલ્લો દા. હા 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 ભાઈ કીધો ખરા.
ભાગે આ બે વાર તો એમ જ આવી ગયો.
શું થાય છે?
મને કાંઈ થાય છે.
મને કઈક થાય છે, નવે આવી ગયો હું. આ હાથે
આપણે કાંઈ વાયડા માણસ થાય નહીં.
આ તો જો રાજે
હાલ ને, હમણાં ખબર પડશે, હમણાં ખબર પડશે. હાલ હાલો, આ છેલ્લી ગેમ છે લગભગ. એ આવ્યો સુખનો સૂરજ ઉગાડી દીધો છે.
સુખનો સૂરજ ઉગ્યો આપણે બેને.
હવે કોણ આવે?
હાલો વિનિંગ શોટ, તમે અચ્છી પડો એટલે વિનિંગ શોટ.
ખુશ.
આ હા હા હા
અરે આ અચી જ કહેવાય તારો ડોહો.
એ તો વિચારજો વિનિંગ શોટ.
હાલો આ છેલ્લો દા. એ હાય હો. હાલો રેડી રેડી રેડી, આપણે જીતી, આપણે જીતી, આપણે જીતી.
બટકુડા હાથીના ધક્કો મારી નાખો, તું મરી ગયો. ઓહો હો હો
આવ્યો નિમેશ, આવ્યો નિમેશ, આવ્યો.
નિમેશભાઈ ભૈરા,
ભર્યો. હવે આપણે
ભર્યો.
આને ભૈરા, આને ભૈરા.
ભરી લેવું, ભરી લેવું.
કોની હારે ભરો, કોની હારે?
આની હારે જ હોય ને, પણ ભલે ને ભરી લેવામાં શું વાંધો,
પણ એ તો મોર જ દેખાય છે. જો પબ્લિક, તમે જોવો પબ્લિક.
મારી લઈ લઉં
તારી હારે જ ફરવા છે.
એવું હોય તો તમારી.
એ એ બે હરખા તો દા કર લ્યો ને, હરખા છો દા કર લ્યો ને,
એ બે હરખા છે, દા કરી લ્યો. એ બે હરખા છો, દા કરી લ્યો. શું છે આથી?
હા રેડી
બે હરખા છો દા કર લ્યો તો જ થાય.
હવે લઈ લો, હવે લેવા દે.
હાલો એ છ સાત આઠ નવ.
દાદા માન બચાવ્યા.
ના ના છ નહીં સાત, છ સાત ડબલ નવ.
છ હાથ ડબલ નવ.
ડબલ નવ. ધ્યાન દે ભૂલા, હમણાં બે માં એક ખાલી જાય.
ભાઈ આ તો પેલા નગર આપણે ધક્કા મારવાનું જ કરે.
અરે તારી દે તો આપણને. એ ગયો
આનું મુના આછી પડો.
છાન મુના નાઈ ની મેં ચોળે ધારે હો. અબા અરે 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 આ ગદના પાછા વધી ગયા.
ધબકારા વૈદા આ ઘરે ઘરે
ઓહો આ માય બાયડા બાયડા બાયડા. હાલો પૂરું આયો.
આજે ઈચ્છા નથી હો ગોલાને, ગોલાને ઈચ્છા નથી આજે.
જીતા જીતા જીતા. હા
ડપા વગર થોડાક હું ખાવ?
હા બા નહીં, ખવરે
હા તે દબાને ખવરાય.
હે, આપણે નિયમ નથી એવો, ડપા વગર હું ના ખાવ.
ખવરે, અમે ક્યાં ના પાડી? હા તો માઈન નો ખાતો.
અમે ખાશું.
ડબ્બા ભાઈ ઘરે વયા જાવ ને તમે તો હું ખાઈ લઈ એમ.
એ અમે ખાશું.
આને આખો મોકલી દો ને તો આપણે ખાઈ લઈ ચાલે.
હાલો આપણે માં બેસીને એ અમે લઈ જઈએ ને સાઈડમાં.
આને આને આને
ચાલ લઈ આવ.
આજે રસને વિહામો છે.
તું એકલો જ જા, એકલો જ જા.
એકલા હાલે ચાર ગોલા, એકલામાં હાલે ચાર ગોલા.
તું મોટીમાં થતો હતો.
હાલે લઈ આવ.
ભાઈ તો ભાઈ એકલામાં ના હાલે ચાર ગોલા.
તો એ હું તારે હું ગાડું જોડું?
ગાડું એકને ભેગો તો આવવું પડે ને કોકને. મને ખબર તમને આને જ મોકલવાનું.
હાલો હનીફ, હનીફ લેવા જાય છે ગોલા શીલાના
હું એકલો નથી જતો. ત્રી વાળા એ ના ભાવે હવે કેવા આવે છે.
પચાવાળા. એ હાથી પચાવાળા લઈ આય.
વી વી રોકડા દઈ દે ત્રી ના.
બેઠા આયા તઈ હનીફ જાય છે.
હવે એકલો જ
ભાઈ તું જાને હવે જાતો હોય તો
મોકલીને આપો કોકને.
આવી રીતના તો હું નતો ગયો હાર્યો.
હવે જાશો કે નહીં?
આ ઓને મોકલો.
બાયું જેવા રમતા ના હોય તો હારી હારી ના હોય.
આ નિમેશભાઈ
હા આ કે બાયુ જેવા
હારી જાય પછી આ લેવા જવા ફંદા કરે, રમતા જ ના હોય તો
આ બેહી તો જા, પણ તું બેહી તો જા.
બાયું
નિમેશભાઈ તમને બેને સો સો રૂપિયા દઈ દો.
દઈ દે
આગળ જાતોય નથી ને જાવા લેતોય નથી.
દઈ દે અશ્વિનભાઈ હો દઈ દો બે.
હાલ લાય રોકડા લાય.
બેહી જા બોલા, હો વાળા ખાઈ આપણે બે. દઈ અરે મારા ખવડાવવા છે તને.
અરે અહીંયા લે ને અમે ખાઈ આવશું. તો આનો શું વિરોધ છે તને?
બેહી જાય તો થાય ને, એમને અહીંયા કોણ દઈ દે?
એટલે આને તો વજન ઉપાડવા જ રાખ્યો, વજન ઉપાડવા રાખ્યો.
નિમેશભાઈ તમે મોકલો હોય ને તો હું જાઉં.
એ તારે મોટરસાઇકલમાં પંચર પડી જાય, જવા દે ને હવે હાથી જેવો હમાય.
પણ ના હાલે ગોલામાં, તમે સમજો એ.
તો એનો એક બાત કરી નાખ્યો, એનો બાત કરી નાખ, મારો નસીબ હાટું લઈએ
તમે તો મોટા છો એ, તમે ના સમજો એમ નહીં. તમે તો મોટા, તમને ના સમજો.
એમ નહીં, એનો બાત કરી નાખ, વજન થતો હોય તો મારો નસીબ લઈએ.
એનો વિરોધ નહીં કરાય, જીતો નથી.
પછી નથી આનો લેવા જતો તો શું કરું?
હા કુંડેળા ક્યાં મારા તું? આગળ તો પાછો જાય છે.
જાને ભાઈ બે જણ, તને હું વાંધો?
હા તો આમ જાય છે, આમ જાય છે.
હું કામ જાઉં લેવા?
એ
પેલા આને ચોખવટ કરવી જોઈએ ને આ બધું.
હું ચોક ભાઈ.
હારે લેવા દે ઈ ચોખવટ હતી.
હા એ તો વાત તો એ જ હતી હો ભાઈ.
પણ તોય ધરાર ખોય છે એટલે કરવું.
આ આ શું કરે તું? આગળ તો આટા જ મારા ગાડીની.
નિમેશભાઈ તમે નથી આવી શકતા તો બીજાને તો મોકલી શકો ને.
અરે લેવા કોક સુરજી ચાર ગોલા હાલે તમે કહેજો. આ તો કહેજો હવે ગાડીમાં હાલ્યો. હવે હવે તો માનો
હા, પણ હાથીનો કેન્સલ કરી નાખજે, નથી ખાવો તારે
પંચનું તો માનો તમે. સુરજી હાલે ચાર ગોલા ગાડીમાં હાલ્યો. હવે તમે તો મોટા હો, એને તમે તો મોટા હો.
તો હાથીનો કેન્સલ કરી નાખ, લોટ લોટ ઘટી જાય ને.
એક કામ કર, હું આવું પાંચ લઈ લે, હું આવું પાંચ લેવા હે આર્યન હાટું પડ્યું, આર્યન હાટું પડ્યું.
તો આર્યન કોણ ખાય? એ બાપ દીકરાને ખવડાવો.
આમ જો આ આર્યન, આર્યન એના હાટું લઈ આવ્યો.
આ અરમાન આવે બધાને ખવડાવો. હાલો ભેગો.
ઓ હે અરમાન, તું જા તો બધાને મેળ થઈ ગઈ.
ધપ્પો બપ્પો ને સુરજ ને બધાય ખાય.
હા
વચ્ચે
ઈબુભાઈ છોરા ને છોરો હો, બોલ્યા પછી ફરે નહીં.
નિમેશભાઈ, હવે હું છેલ્લી વાર કહું, મારું મોઢું દુખે હો નિમેશભાઈ.
જાય નહીં અને
હવે
હા, મારે અશ્વિન નો તારો ત્રણ નો લઈ લે ને.
જા શરત માર લે આવે ભાઈ,
આ તો હોરો બેહી જાવ આપણે બે થઈને વૈયા હો વાળા ખાઈ બેહી જાવ.
શરત માર લે, શરત માર લો
આ સૂર્યો ભેગો આવે ભાઈ,
જા હે કે નહીં?
કાંઈ નહીં ભાઈ, હું જાઉં છું હવે, હું જાઉં છું.
ક્યાં?
આ તો હાલો ને તો હવે
આ સૂર્યો ભેગો આવે, તાર ભેગો હેલો આવે, તાર લઈ લઈ આવે.
સૂર્ય રમતો તો, સૂર્ય રમતો તો
તો તારે તો ભેગો આવવાનું કામ છે ને.
પછી મારે ક્યારેક સૂર્ય ભેગું જવું ને મારે. હાલો જો આવું જ કરે ને સૂર્ય ક્યાંય મારી ભેગો ઓફિસે તો.
તારું મારવાનું.
હવે ભાઈ જાને એટલે પૂરું થાય.
એ હાથી જા ને હવે.
ટપાભાઈ, ટપાભાઈ, અશ્વિનભાઈ,
તમે કા મને કયો રમવું હોય ને કોરે કોરા જાને જાને.
જો આમાં મેમ્બર વધતા જાય છે.
અરે ભાઈ, વાતની છોકરી હાલે.
પ્રધાનભાઈ, આપણે ચાર ગોલા લેવા જાય પાર્સલ હાલે ગાડીમાં એક થી. આ તો આવતા નથી કોઈ ભેગા, એમને કેમ કહું? આ તો ભાઈ હવે પૂરું. નિમેશભાઈ તમારું બેયનું થઈ જાય બરાબર. કો વાળા બા
હા,
હા તો અમારા ને ભાઈ,
હા હવે થોડાક લઈ આવે તો આખે થાવું.
તો હો હો દઈ દે, આમ વ્યવસ્થા કરી લે.
તો અમને રોકડા દઈ દે.
વિશ્વાસ નથી હોનું ના
જરાય નથી.
તારા ઘરના ચોર સાથી ઉપર હોય,
તો તમને નથી ખવડાવવા આવે. નિમેશભાઈ તમારે એકલાનું થઈ જાય હવે.
મને હો દઈ દે, હો દઈ દે, ફરવું નથી.
હા તમારું થઈ જાય.
તો તું ક્યાં જાશો?
હા હા, ખોયો ચડી ગયો હવે ગોલા કઈ આવે.
દાદભાઈ ઊભા છેલ્લી વાત અશ્વિનભાઈ
રોલા
પચ્ચા પચ્ચા હું
કા દીધા છે ને મુજવું ચડાય છે.
લીધા. આયરો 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 આયરો
દીધા હો, દીધા હો.
હા
એટલે રોકડા આપી દીધા એમ.
આ રોકડા આપી દીધા એમ.
રોકડા તું લેવા ના ગયો એટલે રોકડા. કાલે હારશું એટલે રસ તને લઈ નહીં દે.
તો
બસ રોકડા. તારી રીતે તારે બજરંગમાં પીવાનો, પટેલમાં પીવાનો, ગમે પીવો.
હું આય જ પી, પટેલમાં જ પી.
હા એ ગમે પીવો. સાચી વાત નથી આપણે કાંઈ.
પણ રોકડા હશે કે નહીં પાસે?
એ બાકી રાખો, હજી બાકી છે પોરના મજૂરભાઈ ના નિમેશ ના બોલ.
જા જા, કાલ પાંચસો દીધા.
એ હજી કાલના બોલે
મૂળ ગોલો ખવડાવ્યો નથી, રોકડી આપી તો આપણે ખિસ્સામાં ના ના.
ક્યાં જો લે.
અરે ભાઈ, તો આજની ગેમ અહીંયા પૂરી.
એને રોકડા.